સરદાર બાગ રંગ ઉપવન બાગના રીડેવલપમેન્ટના કામનું ખાતમુહૂર્ત દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. ડભોઈ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો વિકાસના કામોમાં વાપરી હોય ત્યારે ગામના રહીશોની રજૂઆતને ધ્યાનમાં લઈ રંગ ઉપવન સરદાર બાગ ખાતે બગીચાને સુંદર બનાવવા રીડેવલપમેન્ટ માટે બે કરોડ સિત્તેર લાખ રૂપિયાની માતબર રકમની ગ્રાન્ટ ફાળવતા ડભોઈ શહેર વિકસિત થઈ રહ્યું છે. ત્યારે આજે રીડેવલપમેન્ટના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કર્યા બાદ તેમણે જણાવ્યું હતું કે રંગ ઉપવન સરદાર બાગની હાલત તદ્દન ખરાબ હતી. ગામના રહીશોએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે સરકારમાંથી રૂપિયા બે કરોડ સિત્તેર લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી ગાર્ડનનું નવીનીકરણ કરવા માટે તાલુકા અને શહેરના લોકો સારી સગવડ મળી રહે તે માટે મોર્નિંગ વોક, ઇવનિંગ વોક કરી શકે તેમજ કમ્પાઉન્ડ વોલ તેમજ સીસી રોડ, પેવર બ્લોક તથા બેબી કેર રૂમ અને યુવાનો માટે ઓપન જીમિંગ અને સુંદર સાધનોથી સજ્જ રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, મહામંત્રી, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, મેનેજર મહેશભાઈ પરમાર તેમજ નગરપાલિકાના સદસ્યશ્રી, ભાજપ સંગઠનના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી નગરીનો સરદાર બાગ ખૂબ જ જૂનો બાગ છે, પણ એની હાલત ખરાબ થઈ ગઈ હોવાથી સરકારમાંથી એના માટે ફંડ ફાળવવામાં આવ્યું છે. બે કરોડ સિત્તેર લાખના ખર્ચે આ બાગનું રિનોવેશન કરવામાં આવે છે. એમાં કમ્પાઉન્ડ વોલ છે, baby care room, paver block, R C C road, સાથે જ ગાર્ડનનું નવીનીકરણ કરવામાં આવશે. એમાં ઓપન એમ્ફી થિયેટરની પણ વ્યવસ્થા છે. એટલે નગરીના લોકોને એક સારી સગવડ મળી રહે, સાંજ સવાર બાળકો, યુવાનો કે વડીલો અહીંયા આવીને બેસી શકે, મોર્નિંગ વોક કે ઇવનિંગ વોક કરી શકે, એ તમામને સાથે સાથે જ યુવાનો મજબૂત થાય એટલે ઓપન જિમ્નેશિયમની પણ અહીંયા આગળ વ્યવસ્થા કરવામાં આવી છે.